આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રીય લોકતાંત્રિક દળના નેતા નરેન્દ્ર મોદી આજે સાંજે પ્રધાનમંત્રી પદના શપથ લેશે, સાથે નવા મંત્રીમંડળના સભ્યો શપથ ગ્રહણ કરશે. વડોદરા શહેર અને જિલ્લામાં રક્તપિત્તના દર્દીઓને શોધવા આવતીકાલથી 29 જૂન સુધી રક્તપિત્ત દર્દી શોધ ઝુંબેશ હાથ ધરાશે. ગાંધીનગર મહાનગરપાલિકાની આવતીકાલે યોજાનારી સામાન્ય સભામાં નવા મેયર, ડેપ્યુટી મેયર અને સ્થાયી સમિતિના ચેરમેનની નિમણૂક કરાશે. રાજ્યના મહત્તમ તાપમાનમાં સામાન્ય ઘટાડો, આજે કેટલીક જગ્યાએ વરસાદની આગાહી. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી 123.98 મીટરે પહોંચી. અને પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત વિશ્વવિદ્યાલય સંલગ્ન મહાવિદ્યાલયોમાં આજે અનુસ્નાતક કક્ષાના ઓપન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર. રાષ્ટ્રીય લોકતાંત્રિક દળના નેતા નરેન્દ્ર મોદી નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે આજે સાંજે 7:15 વાગે ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ નરેન્દ્ર મોદી અને તેમના સૂચિત મંત્રીમંડળના સભ્યોને પદ અને ગુપ્તતાના શપથ લેવડાવશે. અગાઉ શુક્રવારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાના વડપણ હેઠળ રાષ્ટ્રીય લોકતાંત્રિક દળનું પ્રતિનિધિમંડળ રાષ્ટ્રપતિને મળ્યું હતું અને નરેન્દ્ર મોદીને રાષ્ટ્રીય લોકતાંત્રિક દળના સંસદીય પક્ષના નેતા તરીકે ચૂંટી કાઢ્યા હોવાનો પત્ર સુપ્રત કર્યો હતો. રાષ્ટ્રીય લોકતાંત્રિક દળના ઘટક પક્ષોનો ટેકો ધરાવતા પત્ર પણ રાષ્ટ્રપતિને સુપ્રત કરવામાં આવ્યા હતા. વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે નવી દિલ્હીમાં નવી સરકારના આ શપથ ગ્રહણ સમારોહમાં બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીના, મોરેશિયસના પ્રધાનમંત્રી પ્રવિંદ કુમાર જુગનાથ, શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે, નેપાળના પ્રધાનમંત્રી પુષ્પકમલ દહાલ પ્રચંડ, ભૂતાનના પ્રધાનમંત્રી શેરિંગ તોગબાગ, સેશલ્સના ઉપરાષ્ટ્રપતિ અહમદ અફીફ અને માલદીવના રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મુઇઝુ ઉપસ્થિત રહેશે. મંત્રાલયે જણાવ્યું હતું કે આ નેતાઓ શપથવિધિ સમારોહ ઉપરાંત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા આજે સાંજે રાષ્ટ્રપતિ ભવન ખાતે આયોજિત ભોજન સમારોહમાં પણ ઉપસ્થિત રહેશે. એક અગત્યની જાહેરાત. એનડીએ સંસદીય દળના નેતા નરેન્દ્ર મોદી આજે સાંજે 7:15 વાગે પ્રધાનમંત્રી પદના શપથ લેશે, સાથે નવા મંત્રીમંડળના સભ્યો પણ શપથ ગ્રહણ કરશે. જેથી આજે સાંજના પ્રાદેશિક સમાચારના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આજે સાંજના પ્રાદેશિક સમાચાર 7:10ને બદલે સાંજે 6:30 વાગે પ્રસારિત કરવામાં આવશે. વડોદરા શહેર અને જિલ્લામાં રક્તપિત્તના દર્દીઓને શોધવા માટે આવતીકાલથી 29 જૂન સુધી રક્તપિત્ત દર્દી શોધ ઝુંબેશ હાથ ધરાશે.
રક્તપિત્ત રોગ અંગે જાગૃતિ વધારવા અને રક્તપિત્ત નિર્મૂલન કરવાના હેતુસર વડોદરા જિલ્લા અને મહાનગરપાલિકાના નિયત વિસ્તારોમાં કુલ 1687 ટીમ આ ઝુંબેશમાં જોડાશે. આ અભિયાન દરમિયાન કુલ 24,56,734 લોકોની રક્તપિત્ત માટે આરોગ્ય ચકાસણી હાથ ધરવામાં આવશે અને જે વ્યક્તિને રક્તપિત્તના શંકાસ્પદ ચિહ્નો જણાશે તેમને નજીકના આયુષ્યમાન આરોગ્ય મંદિર, પ્રાથમિક કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ હોસ્પિટલ પર નિદાન અને સારવાર માટે મોકલવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ શોધ અભિયાન અંગે કલેક્ટર કચેરી ખાતે ડોક્ટર બીજલ શાહના અધ્યક્ષ સ્થાને ગુરુવારે બેઠક યોજાઈ હતી. અહીં કલેક્ટરે આરોગ્ય વિભાગના અધિકારીઓને આ રોગના મૂળ કારણો સુધી પહોંચવા તાકીદ કરી હતી. ગાંધીનગર મહાનગરપાલિકાની આવતીકાલે યોજાનારી સામાન્ય સભામાં નવા મેયર, ડેપ્યુટી મેયર અને સ્થાયી સમિતિના ચેરમેન સહિત વિવિધ સમિતિના સભ્યોની નિમણૂક કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણી માટેની આચારસંહિતાના કારણે મહાનગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ શકાઈ ન હતી. આ વર્ષે મેયરનું પદ મહિલા માટે અનામત હોવાથી મહાનગરપાલિકાને મહિલા મેયર મળશે. ભાજપ પાસે અત્યારે ગાંધીનગર મહાનગરપાલિકામાં 44માંથી 43 કોર્પોરેટર છે. નવા સભ્યોની નિમણૂક આ અંગે 3 નિરીક્ષકો દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ત્યારબાદ આ નામો ભાજપના પ્રદેશ અધ્યક્ષને મોકલી આપવામાં આવ્યા છે. અમારા ગાંધીનગરના પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil નવી સરકારના શપથવિધિ કાર્યક્રમમાં હાજરી આપવા દિલ્હી ગયા હોવાથી ત્યાંથી જ નામો નક્કી કરીને મોકલશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. રાજ્યના હવામાન વિભાગની આગાહી મુજબ આજે દાહોદ અને પંચમહાલ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની સંભાવના છે, જ્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં કેટલીક જગ્યાએ મધ્યમ વરસાદ વરસી શકે છે. રાજ્યમાં મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ 43 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન અમદાવાદ, ગાંધીનગર અને સુરેન્દ્રનગરમાં નોંધાયું હતું, જ્યારે બનાસકાંઠાના ડીસા, રાજકોટ, વડોદરા અને વલ્લભ વિદ્યાનગરમાં 42 ડિગ્રી, કંડલા એરપોર્ટ પર 41, ભાવનગર અને ભુજમાં 40 ડિગ્રી, જ્યારે અન્ય જિલ્લાઓમાં 40 ડિગ્રી સેલ્સિયસથી ઓછું તાપમાન નોંધાયું હતું. રાજ્યમાં કેટલીક જગ્યાએ ધીમી પગલે મેઘરાજાનું આગમન થઈ રહ્યું છે. ગઈકાલે છોટાઉદેપુર, બોટાદ સહિતના અનેક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો હતો. બોટાદના ઇગોરા, પીપરડી, ઘોઘાસમડી, સીતાપર સહિતના ગામમાં વાતાવરણમાં અચાનક બદલાઈ ગયું હતું. ત્યારબાદ વીજળીના કડાકા સાથે વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી હતી.
છોટાઉદેપુર જિલ્લાના રાઠ વિસ્તારમાં પણ મુશળધાર વરસાદ વરસ્યો હતો. મધ્યપ્રદેશના ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા અહીંની ઓરસંગ નદીમાં નવા નીરનું આગમન થયું હતું, જ્યારે ક્વાંટ તાલુકાના રેણદી ગામમાંથી પસાર થતી તાપણ નદીમાં પણ પૂર આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના અમારા પ્રતિનિધિ જણાવે છે કે હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 11 જૂન સુધી જિલ્લામાં વરસાદની આગાહી છે. ગઈકાલે ક્વાંટ તાલુકામાં કુલ 2.75 ઇંચ વરસાદ નોંધાયો હતો. દરમિયાન નર્મદા જિલ્લાના અમારા પ્રતિનિધિ જણાવે છે કે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી 123.98 મીટરે પહોંચી ગઈ છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી 138.68 મીટરની છે. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત વિશ્વવિદ્યાલય સંલગ્ન 227 જેટલી સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં અધ્યાપકો, આચાર્યો, ગ્રંથપાલ, શારીરિક શિક્ષણ અધ્યાપક સહિત 4500 જેટલી જગ્યાઓ પર ભરતી માટે 2 દિવસીય ઓપન ઇન્ટરવ્યૂનું આયોજન કરાયું છે. પાટણ જિલ્લાના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે ગઈકાલે ઇન્ટરવ્યૂના પ્રથમ દિવસે સ્નાતક કક્ષાના ઇન્ટરવ્યૂમાં મોટી સંખ્યામાં ઉમેદવારો હાજર રહ્યા હતા અને જ્યારે આજે બીજા દિવસે અનુસ્નાતક કક્ષાના ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઓપન ઇન્ટરવ્યૂ અંગે પત્રકારોને માહિતી આપતા કોઓર્ડિનેટર ડોક્ટર લલિત પટેલે જણાવ્યું હતું કે વિશ્વવિદ્યાલય સંલગ્ન 227 જેટલી કોલેજોમાં arts, commerce, science, BBA, BCA, BSW, MSW, BRS, MRS, fire અને સેફ્ટી જેવી વિવિધ ફેકલ્ટીના સહાયક અધ્યાપક, પ્રિન્સિપાલ, પીટીઆઈ અને ગ્રંથપાલ જેવી 4500 જેટલી જગ્યાઓ માટે પાટણ કોલેજ કેમ્પસમાં ઇન્ટરવ્યૂનું આયોજન કરાયું છે. શ્રી પટેલે ઉમેર્યું કે યુજીસીના નિયમ મુજબ લાયકાત ધરાવતા નેટ, સ્લેટ, પીએચડીની લાયકાત ધરાવતા હોય તેમને પ્રથમ કક્ષાએ પસંદગી થશે અને યુનિવર્સિટી દ્વારા તેમને કાયમી માન્યતા આપવામાં આવશે, જ્યારે આ સિવાયના લાયકાત ધરાવતા ઉમેદવારોને શરતી માન્યતા સાથે 11 મહિનાના કરાર આધારિત જે તે મેનેજમેન્ટ દ્વારા નિમણૂક આપવામાં આવશે. સુરેન્દ્રનગર દૂધરેજ વઢવાણ નગરપાલિકા વિસ્તારમાં નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયા દરમિયાન ગઈકાલે વિવિધ ખુલ્લા પ્લોટ, સોસાયટીના કોમન પ્લોટ સહિત અનેક વિસ્તારોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે આરએવાય આવાસ ખાતે ઉગી નીકળેલ ઝાડી ઝાંખરા દૂર કરવામાં, દુધરેજ રેલવે ઓવરબ્રિજથી ધ્રાંગધ્રા જતા મુખ્ય રસ્તા ઉપર નડતરરૂપ બાવળ, ઝાડી ઝાંખરા દૂર કરવામાં આવ્યા હતા, તેમજ આસપાસનો કચરો દૂર કરીને રસ્તા સ્વચ્છ કરવામાં આવ્યા હતા. તો પોરબંદર નગરપાલિકા દ્વારા પણ કરવામાં આવી રહેલા સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી દરમિયાન અનેક વિસ્તારોમાં સફાઈ કરવામાં આવી હતી. પોરબંદર જિલ્લાના અમારા પ્રતિનિધિ મહેશ લુક્કા જણાવે છે કે નગરપાલિકા દ્વારા નિર્મળ ગુજરાત 2.0 અંતર્ગત સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી 15 જૂન સુધી ચાલશે. ગઈકાલે શહેરના ઝુંડાળા, કડિયા પ્લોટ, કુંભરવાડામાં આવેલા વિવિધ વિસ્તારોમાં સફાઈ કરવામાં આવી હતી અને લોકોને સ્વચ્છતા રાખવા માટે અપીલ કરવામાં આવી હતી.
સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરના ટ્રસ્ટે નિર્ણય કર્યો છે, શ્રદ્ધાળુઓએ અંબાજી મંદિરે અર્પણ કરેલી ધજા વિનામૂલ્યે તેમના ઘર સુધી પહોંચાડવામાં આવશે. કોઈપણ પ્રકારના કુરિયરના ચાર્જ લીધા વગર માતાજીને અર્પણ કરેલી ધજા શ્રદ્ધાળુઓને ઘેર બેઠા પહોંચાડવાનું આયોજન કરી અંબાજી મંદિરે નવી પહેલનો આરંભ કર્યો છે. બહાર રહેતા શ્રદ્ધાળુઓએ અંબાજી મંદિરના ટેમ્પલ ઇન્સ્પેક્ટરના મોબાઇલ નંબર 9726086882 પર સંપર્ક કરી પોતાનું સરનામું નોંધાવવાનું રહેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રીય લોકતાંત્રિક દળના નેતા નરેન્દ્ર મોદી આજે સાંજે પ્રધાનમંત્રી પદના શપથ લેશે, સાથે નવા મંત્રીમંડળના સભ્યો શપથ ગ્રહણ કરશે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.